વલસાડ જિલ્લા સહિત વાપી તાલુકામાં બળબળતી ગરમી પડી રહી છે અને એમાં વીજળી ડૂલ થઈ જાય તો લોકો પરેશાન બને એ પણ સ્વાભાવિક છે. વાપીમાં છેલ્લા 2 દિવસથી ભર ઉનાળે રાત્રિના સમયે વીજળી ડૂલ થઈ જાય છે, જેથી વાપી, ચલા, બલીઠા સહિતના વિસ્તારોમાં સોમવારે રાત્રિના આશરે 9:30 વાગ્યાની આસપાસ અચાનક જ વીજળી ડૂલ થઈ હતી. વીજળી ડૂલ થવાને લઈને પ્રજા પરેશાન બની હતી. એક તરફ ગરમીનો પ્રકોપ હોય અને બીજી તરફ વીજળી બંધ થાય તો પરેશાની ચોક્કસ થાય. જે 12 વાગ્યાની આસપાસ આવતા લોકોએ રાહત અનુભવી હતી. જો કે થોડા કલાકો બાદ ફરીથી મળસ્કે 3:30 4એક વાગ્યાની આસપાસ લાઇટ બંધ થઈ જતા ફરીથી લોકો પરેશાન બની ચૂક્યા હતા. દિવસે પણ ક્યારેક ને ક્યારેક વીજળી બંધ થઈ રહી છે. બુધવારે પણ રાત્રિના સમયે અચાનક જ ફરીથી વીજળી ડૂલ થઈ હતી, જે 2.5-3 કલાક બાદ પરત આવી હતી. નોંધનીય છે કે વીજ વિભાગ દ્વારા સમયાંતરે પ્રિમોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોવા છતાં વીજળી ડૂલ થતાં પ્રજાએ ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. મળતી વિગતો અનુસાર બલીઠા જકાતનાકા વચ્ચે રેલવે અંડરગ્રાઉન્ડ ગરનાળાનું કામકાજ ચાલી રહ્યું છે, જેને લઈને વીજ વિભાગના 4 ફીડર કટ થવાને કારણે આ વીજળી ડૂલ થવાની સમસ્યા વર્તાઈ રહી છે. જે ફીડરોથી વીજ પુરવઠો પહોંચાડવામાં આવે છે તે પણ વધુ પડતી વીજ લોડિંગ અને ગરમીને લઈને ઓટોમેટિક સ્વિચ ટ્રીપ થઈ જાય છે. વીજકર્મીઓ રાત્રિના સમયે પણ ફોલ્ટ શોધી વીજ પુરવઠો ચાલુ કરતા હોય છે.